નમસ્કાર, janfariyadnews, minaxiraval. મુખ્ય સમાચાર. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી સંજય રોયને આજીવન કેદની સજા મળતા ખુશ નથી. તેમણે કોર્ટના નિર્ણય સામે અસંતોષ વ્યક્ત કર્યો હતો અને સીબીઆઈની તપાસ પર સવાલો ઉઠાવ્યા હતા. સોમવારે શેરબજારમાં ઉછાળા વચ્ચે બેન્કિંગ શેરોમાં સૌથી વધુ તેજી જોવા મળી હતી. એચડીએફસી બેંકના શેરથી લઈને એસબીઆઈના શેર સુધી બધા જ વધારા સાથે બંધ થયા. ગયા વર્ષે નવમી ઓગસ્ટે કોલકાતામાં બનેલી ઘટનાથી આખો દેશ ચોંકી ગયો હતો. આરજીકેઆર મેડિકલ કોલેજની અંદર મહિલા ડોક્ટર સાથે ક્રૂરતાની તમામ હદો વટાવી દેવામાં આવી હતી. આખરે કલકત્તા રેપ કેસમાં સંજય રોયને કેમ ફાંસીની સજા ન અપાઈ? ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસ, શર્માજી આઈએ, ગાવસ્કર શાસ્ત્રીએ ચેમ્પિયન્સ ટ્રોફી પાસે બોલાવતા રોહિતે કર્યું દિલ જીતી કેમ લેતું કામ. સુરત: પાડોશમાં રહેતા નરાધમે બાળકીને પીંખી નાખી, પોલીસે હવસખોરની કરી ધરપકડ. મહાકુંભ: પ્રયાગરાજમાં આયોજિત મહાકુંભના મેળામાં એક સુંદર આંખોવાળી છોકરીનો વીડિયો ભારે વાયરલ થયો છે. આ સુંદર આંખોને કારણે ટોક ઓફ the town બની છે. સોશિયલ મીડિયા ખોલો એટલે તેના જ વીડિયો જોવા મળે. તેનું નામ છે મોનાલિસા.